તો ફાઇનલી મિત્રો, આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે ને હવે ચા પાણી પીવા જઈએ નીચે. તો આપણે ચા પાણી પી લઈએ અને મારો ભાઈ કરે નાસ્તો. જો કે હજી એને કપડાંય બદલાવ્યા નથી, એ નાસ્તો કરે છે. આપણે ખાલી ચા પીવાનો હોય સવારમાં, તો ચા પીને પછી નીકળીએ આપણે માણકીને લેવા. તો આપણે અત્યારે માણકીને લેવા જઈએ, હું ને મારો ભાઈ. તમે જોઈ લો, કેમ કે અમારો રસ્તો છે બહુ ખરાબ, એટલે હું ને મારો ભાઈ જાય માણકીને લેવા. કેમ કે માણકી મૂકી ગામમાં ને આપણે વાડીએ. આ મારો ભાઈ છે. તો અત્યારે આપણે માણકીને લેવા જઈએ, તમે જોઈ શકો છો. તો માણકીને આપણે લેવા જઈએ, કેમ કે અમારો રસ્તો છે બહુ ખરાબ, એટલે ગાડી થોડીક ધીરે હાલે. તો ફાઇનલી મિત્રો, આપણે માણકી પડખે પૂગી ગયા. તમે જોઈ શકો છો, આ આપણી માણકી છે. માણકી હાલે એટલે રોડ ઉપર હાલત કરે એમ, તમે કહી નાખો. તો આપણે અત્યારે મજૂર આવી ગયા અને ભીખાભાઈ આવી ગયા, એટલે માણકીને કાઢી લઈએ બરોબર. માણકીને બરોબર કાઢીને પછી જવાનું છે આપણે ગઢડા માંડવીનું પિલાણ કરવા. તો મિત્રો, આ તમને પાટીઓ ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે અમારા ગામની બીજી પીપળીવાળો મુકાતો. અને કહે છે કે આજે ક્યાં જવું હતું, તો જવાનું હતું ગઢડા. તો આપણે અત્યારે રોડ ઉપર ચડી ગયા ને આ છે અમારે તળનો પેટ્રોલ પંપ, કેમ કે આપણે ડીઝલ અહીંથી જ ભરાવીએ છીએ. તો આ તળનો પેટ્રોલ પંપ છે. અને અત્યારે આપણે બીજી એક રિક્ષા છે પાલડીવાળી, એ વિશ્વાસ કરીને છે. એને અત્યારે આપણે સાઈડ લઈ લઈએ. રિક્ષાનું ભાડા આપી દઈએ અને આપણે જવું નથી. તો આપણે અત્યારે પાછી બીજી એક અમારા ગામની રિક્ષા વાટકીની, તો એને આપણે સાઈડ લઈ લઈએ. તો એ ભાઈ મોટો ઊભા રહીએ છે, તમે જોઈ શકો છો. એની પાસે સાઈડ લઈ લઈએ. સાઈડ લેવા નહીં મળે તો મિત્રો, આપણે આગળ બોલેરો વાટકી એટલે સાઈડમાં રાખવી પડી. તો જેમ તેમ કરીને આપણે સાઈડ તો લઈ લીધી છે. અને આગળ જઈએ આપણે. તો જેમ તેમ કરીને મિત્રો, અત્યારે આપણે ગઢડા પૂગી ગયા. ગઢડા પૂગીને પહેલાં તો અત્યારમાં ઝાકળ હતો, એટલે આપણે પાથરા ફેરવી નાખીએ અને જરાક સરખા કરી નાખીએ. પછી આપણે ચા પાણી પીને પછી ઠેસર ચાલુ કરવાનું છે આજે. તો અત્યારે આપણે મજૂર બધા પાથરા ફેરવવા માંડે અને આપણે થોડો બ્લોગ ઉતારી લઈએ. આ માંડવી કાઢવાની છે, પછી વાર લાગી. અત્યારે મજૂર આંબે હેઠે પૂગી ગયા ને ચા પાણી પીને પછી ત્યારે ફેસર બેસર મુકાઈ ગયું છે અહીંયા. તો ચા પાણી પીને પછી આપણે ફેસર ચાલુ કરીએ. જો ટાઈમ રહે તો આ પણ બ્લોક ઉતરી જશે. તો આંબે હેઠે મજૂર પૂગી ગયા અને અત્યારે આપણે પાછા મજૂર આગળ આવે એટલે ચા પાણી પી લઈએ.
તો ચા પાણી પીને બપોર પછી આપણે પાછું ઠેસર ચાલુ કરી દઈએ. મિત્રો, જોઈ શકો છો મજૂર અત્યારે જાય છે ગાડી ભરવા, કેમ કે આજે મજૂર થોડાક ઓછા છે, 15 જ હતા. નકર આપણે 18-19 મજૂર હોય. તો બધાય અઢીટા અત્યારે લઈને જાય છે મોટલિયું ભરવા. મોટલિયું ભરી અત્યારે આપણે જમી ભૂમીને પાછા લાગી જાય કે મજૂર અત્યારે મોટલિયું ભરે છે. તો આપણે થોડોક બ્લોગ ઉતારી લઈએ. ને ખેડૂ અહીંયા માંડવી નાખવાનું કહેતા હતા, પણ મેં એને ના પાડી. તેમ છતાં એને પાથરી તો દીધું, પણ જેમ તેમ કરીને પછી પાછા એ ગોડાઉનમાં ગાડું મૂકી આવ્યા. એક ભરાઈ ગયું હતું ને એક ભરવાનું બાકી હતું. ઓલરેડી 3 ગાડા માંડવી થઈ છે આ ખેડૂને. તો તમે જોઈ શકો છો કે આપણે અત્યારે મજૂર બધાય મોટલિયું ભરવા બાંધી ગયા. મોટલિયું ભરી લે એટલે પછી આપણે ઠેસર ચાલુ કરીએ. તો કે જો આપણે ઠેસર આંબે તમને દેખાય ત્યાં જ પડ્યું. આપણે ઓલરેડી 4 વીઘાની માંડવી કાઢી નાખીને 3 વીઘાની બાકી છે. તો ફાઇનલી અત્યારે આપણે મોટલિયું બંધાઈ ગયું ને ભીખાભાઈ આવે, તો ભીખાભાઈને હું જઈએ ફેસર તરફ, કેમ કે આપણે જાઉં પછી ફેસર ચાલુ કર્યું. તો ફાઇનલી આપણે અત્યારે ફેસર પછી ફૂગવા બાંધી ગયા, કેમ કે ફેસર થોડુંક હતું આઘું, એટલે આપણે હાલતી હાલ જવાનું હતું. તો હાલીને અત્યારે આપણે જઈએ ફેસર બાજુ. કે આજ 15 માણસો હતા એટલે માણસો ઓછા થોડાક હતા, એટલે આપણે જ બધું જાતે કરવાનું હતું. તો અત્યારે એક ગાડી અત્યારે આપણે આવે છે ફેસર ઉપર, ને એક તો ઓલરેડી પડી હતી. ને માંડવીના ગાડે તમે જોઈ શકો છો આગળ ભરેલું છે, કેમ કે ફેસર આપણે જઈને સ્લેપ મારીએ એટલે ચાલુ કરી દઈએ. તો મિત્રો, આ છે મહેન્દ્ર ટ્રેક્ટરને અમે હાકે 14 ઉપર, તમે જોઈ શકો છો. અને બીજું છે આઈસર જૂનું મોડલ. કે અત્યારે આપણે ટ્રેક્ટર ઉપર ચડીને સ્લેબ મારી દઈએ. તમે જોઈ શકો છો આપણે અત્યારે સ્લેબ મારી દીધો. સ્લેબ મારીને આપણે લાગી ગયા ઓરવા, કેમ કે આજે માણા નતો એટલે આપણે મજૂરોને ચડાવી દીધું ઓરવા. એટલે અત્યારે આપણે ઓરવા વધી ગયા, જોઈ શકો છો. તો ફાઇનલી આપણે અત્યારે ચા આવી ગઈ અને ચા પાણી પી લઈએ. ચા પાણી પી ને પછી આપણે પાછા લાગીએ. તો ભીખાભાઈ પાછળ ઊભા હતા, હું ચા પીતો હતો અને મજૂર બધા ત્યાં ચા પીતા હતા. તો અમે ચા પીતા હતા તો થોડીક જ વારમાં વરસાદ આવી ગયો. પછી અમે જેમ તેમ કરી ગાડામાં થોડીક માંડવી હતી એ ઢાંકી દીધી. અને તમે જોઈ શકો છો વરસાદ બહુ બહુ જોરદાર આવી ગયો. ટ્રેક્ટર માન માન કાઢ્યા અમે, કેમ કે વરસાદ જ એવો હતો. અને ફોન તો આવી જ ગયો હતો ડ્રોન ઉપરથી કે વરસાદ છે તમારે છે કે નહીં, અમારે પણ.